ચૈત્રી આઠમ નિમિત્તે કન્યાપૂજન અને રાસ ગરબા સ્પર્ધાનું ભવ્ય આયોજન કરાયું. ચૈત્ર સુદ આઠમ નિમિત્તે ભુજ ખાતે એક ભવ્ય ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્રીશિવ ફાઉન્ડેશન, પ્રેરણા મહિલા મંડળ, હિન્દુ યુવા મહિલા સંગઠન તેમજ સ્થાનિક દાતાશ્રીઓના સહયોગથી ભુજ ખાતે કન્યાપૂજન અને રાસ ગરબા સ્પર્ધાનું સુંદર આયોજન કરાયું હતું. આ ધાર્મિક કાર્યક્રમમાં નાની નાની બાલિકાઓને દેવીના સ્વરૂપે પૂજવામાં આવી હતી. કુમકુમ અને અક્ષતથી ચાંદલા કરી તેમને શણગારની વિવિધ વસ્તુઓ, સ્ટેશનરી, ચોકલેટ, વેફર અને પાણીપુરી જેવી વિવિધ ભેટો આપવામાં આવી હતી. પૂજન સાથે ભેટો અપાતા નાની નાની બાળાઓના ચહેરા પર ખુશી ઝળકતી જોવા મળી હતી. કાર્યક્રમ દરમિયાન અગ્રણીઓ અને મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ચૈત્ર નવરાત્રિની પવિત્રતાને ઉજાગર સાથે રાસ ગરબા સ્પર્ધા યોજાઈ હતી, જેમાં અનેક બાલિકાઓ, મહિલાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને સુંદર પ્રસ્તુતિઓ આપી હતી. ચૈત્ર નવરાત્રિ એટલે શક્તિના ઉપાસનાનું પર્વ. આ કાર્યક્રમે તેના ભાવને સાર્થક કરી સમાજમાં નારી શક્તિ અને સંસ્કૃતિના માળખાને મજબૂત બનાવવા ભૂમિકા ભજવી હતી. સૌ ઉપસ્થિતોએ આ આયોજનની પ્રશંસા કરી આગળ પણ આવા કાર્યક્રમો થતા રહે તેવી ઈચ્છા વ્યક્ત કરી. ક્રીશિવ ફાઉન્ડેશન, પ્રેરણા મહિલા મંડળ અને હિન્દુ યુવા મહિલા સંગઠન દ્વારા થયેલ આ આયોજનમાં ગોદાવરીબેન ઠક્કર, રચનાબેન શાહ, રેશમાબેન ઝવેરી, બિંદીબેન ભાટી, રક્ષાબેન, સુધાબેન બુદ્ધભટ્ટી, રંજનબેન મોડ, કુસુમબેન, દિવ્યાબેન દરજી, નયનાબેન ગોસ્વામી, વંદના ભાવસાર, અર્ચનાબેન મહેતા, નીતાબેન ચાવડા, જ્યોતિબેન દરજી, મીરાબેન જેઠી, પૂનમબેન, રેશમાબેન કુરેશી, સાધનાબેન સોની, ગીતાબેન ભાવસાર, દિવ્યાબેન ભાવસાર, હિનાબેન ભાવસાર, મીનાબેન વેકરિયા, પંક્તિબેન, જ્યોત્સનાબેન ગઢેર, ઉર્મિલાબેન ઠક્કર, ચેતનાબેન ભટ્ટ, ભાવિનીબેન ત્રિપાઠી, નેહાબેન ગુસાઈ, જાનકીબેન, હેતલબેન ઠક્કર, ફેન્સીબેન વાઘેલા, ધ્રુવીબેન ગોર વગેરેનો સહયોગ પ્રાપ્ત થયો હતો. દાતાઓ દ્વારા કન્યા પૂજન માટે શણગારની વસ્તુ, સ્ટેશનરીની વસ્તુઓ, નાસ્તામાં ચેવડો, પેડા, વેફર, પાણીપુરી, ચોકલેટ, જ્યુસ, છાશ વગેરેનું વિતરણ મહેમાન અને સંસ્થાઓના સભ્યોને હસ્તે કરવામાં આવ્યું હતું. ક્રીશિવ ફાઉન્ડેશનના ટ્રસ્ટી નયનાબેન ગોસ્વામી, પ્રેરણા મહિલા મંડળના વંદનાબેન ભાવસાર, હિન્દુ મહિલા સંગઠન પ્રમુખ, ઉપપ્રમુખ મીનાબેન વેકરિયાના નેજા હેઠળ કાર્યક્રમ યોજાયું હતું. અર્ચનાબેન મહેતા, કલ્પનાબેન ગોસ્વામી, હિનાબેન ભાવસાર, જ્યોત્સનાબેન ગઢેર, નીતાબેન ચાવડા વગેરે સમગ્ર આયોજનની વ્યવસ્થા કરી હતી. તેમજ હેતલબેન ઠક્કર દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ કરાઈ હતી. અહેવાલ જૈમિની ગોર દ્વારા.
નમસ્કાર સૌ કચ્છવાસીઓને અને એમાં ભુજની બહેનોને ચૈત્રી નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના. અને આજનો જે પ્રોગ્રામ છે ને એ ખરેખર એટલો મોટો પ્રોગ્રામ છે કે જેને અમૂલ્ય કહી શકાય કે દીકરીઓનું પૂજન એ આપણી સંસ્કૃતિ રહેલી છે અને આપણે કરીએ છીએ દર વખતે. પણ જે આમાં જે જે ત્રણ મંડળોએ ભાગ લીધું છે, પ્રેરણા મહિલા મંડળ, કૃષિ ફાઉન્ડેશન અને હિન્દુ યુવા સંગઠન મહિલા મંડળ, એ લોકોને ખબર નહીં આટલો સરસ વિચાર આવ્યો. એ ખરેખર એમના પોતાના જે અંદરના જીન્સ છે ને એ જ બોલે છે, નહીંતર આટલી ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવાની તમન્ના કોઈને જાગે નહીં. અને આમાં દરેક બહેનોના મોઢા પર હું જોઉં છું કે એક કન્યાનું પૂજન કરવું હોય ને તો એ થાકી જાય, જ્યારે અહીંયા તો મને લાગે છે કે સો એક કન્યાઓ હશે અને વધુમાં વધુ ગિફ્ટો એ લોકોને મળી છે કન્યાઓને. એના કરતાં જે કન્યાઓનો આદર કર્યું છે, પગ ધોયા છે અને એમને ગમતી વસ્તુ ખવડાવી છે, એ ખરેખર આજનો પ્રસંગ બહુ જ અવર્ણનીય છે. અને ખાસ બહેનોને ફરી ફરીને અભિનંદન. અને આવા જે કાર્યક્રમ કરો એને મોટામાં મોટું પ્લેટફોર્મ આપો, જેથી બધાને પણ ખ્યાલ આવે કે આટલું સરસ આયોજન થઈ શકે છે અને બહેનો શું નથી કરી શકતી. મહિલા દિન ઉજવીએ તો બધા ઉજવે, પણ કન્યાનું પૂજન કરવું એના કરતાં હું તો કહું છું દરેકે દરેક સ્ત્રીનું પૂજન પણ કરો. આવા જ શુભ વિચારોથી આપણે આગળ વધીએ. જય માતાજી.
મારું નામ હેતલ મેહુલ ગોર. આજ રોજ ક્રિશિવ ફાઉન્ડેશન, હિન્દુ યુવા મહિલા સંગઠન, પ્રેરણા મહિલા મંડળ, અમે ત્રણ મંડળ ભેગા થઈને ચૈત્ર નવરાત્રી નિમિત્તે કન્યા પૂજનનું આયોજન કરેલ તથા રાસ ગરબાનું આયોજન કરેલ છે. કન્યા પૂજનમાં કન્યાનો શણગાર તમામ પ્રકારનો નિયાણીઓને આપ્યું છે અને નિયાણીઓને આપતા એ લોકોના ચહેરા ઉપર જે હર્ષની લાગણી હતી એ જોઈ અને અમારી મહિલા મંડળોની બહેનો ખૂબ ઉત્સાહભેર સરસ ભાગ લીધો છે. તો તમામ દાતાશ્રીઓનો અમે ત્રણ મંડળ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આભાર. જય માતાજી.
મારું નામ છે તમન્ના. હું ધોરણ સાતમાં ભણું છું. હું ભારત પ્રાથમિક કન્યા શાળામાં ભણું છું. આજે અમે કન્યા પૂજનમાં આવ્યા છીએ, ત્યાં મને ખૂબ જ મજા આવી. અહીંયા અમને ઘણી બધી ગિફ્ટો મળી, એના માટે thank you, thank you.
નમસ્તે, હું ચાવડા જુહી. આજે અહીંયા હું ધોરણ છમાં અભ્યાસ કરું છું. આજે અહીંયા કન્યા પૂજન હતું, ત્યાં અમને ભેટો આપી, ખૂબ મજા આવી અને ક્રિશિવ ફાઉન્ડેશનને ધન્યવાદ.
मेरा नाम सनाया कल्पना गोस्वामी है। मैं स्टैंडर्ड फोर्थ में पढ़ती हूँ और मेरी स्कूल का नाम है दिव्या ब्रह्मा ग्लोबल एकेडमी। मैं कृषि फाउंडेशन की तरफ से इधर वीडी हाई स्कूल गार्डन में आई हूँ। इधर कन्या होने का हमको मौका मिला था। इधर हमको बहुत सारे गिफ्ट मिले, इसके लिए thank you कृषि फाउंडेशन।
मैं हूँ शगुन, मैं पहले धोरण में पढ़ती हूँ। स्कूल का नाम है साढ़े नंबर दस। हाँ, तो इधर बहुत मजा आया, उसके लिए thank you.
I am Vedanshi, मैं कक्षा एक में पढ़ती हूँ। मेरी स्कूल का नाम विष्णु धर्म स्कूल है। तो आज के मुझे ये जो सारी नियानी थी वो प्रोग्राम में मुझे बहुत अच्छा आया और बहुत मज़ा आई। और ये सब ये जो
महिला प्रसंग और उसमें भी मजा आई। Thank you.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો Kiran Narayanbhai Bakotra, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five.
Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.